જય હિન્દ, જય ભારત. હું પોલીસ કોન્સ્ટેબલ મહેશસિંહ ભૂપેન્દ્રસિંહ ગઢવી, હાલ મારી નોકરી ભાવનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવું છું. હું આ વિડીયો મારફતે આજે ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ડીજીપી સાહેબ તથા રેન્જ આઈજીપી ગાંધીનગર સાહેબને એક સંદેશો મોકલવા માંગુ છું. આ સંદેશા અનુસંધાને ગઈ તારીખ 11/5/2024ના રોજ અરવલ્લીના આમલિયારા પોલીસ સ્ટેશનના લીંબ ગામમાં અરવલ્લી એલસીબી દ્વારા એક પ્રોહિબિશનની રેડ કરવામાં આવેલ. આ રેડ દરમિયાન એફઆઈઆરમાં અમારું મહેશ ગઢવીનું સંડોવણી એફઆઈઆરમાં નામ ખોલેલ, પરંતુ આ નામ ગેરકાયદેસર રીતે પોલીસના અમુક માણસો તથા ખાનગી માણસોએ મળીને આ કાવતરું રચેલ છે. આ ગુનાના કામે જેટલા બી આરોપીઓ છે તેમાંથી એક પણ આરોપીને અમે કોઈ દિવસ ક્યાંય મળ્યા નથી, અમે એઓને ઓળખતા નથી તથા એમના કોઈનો અમારા જોડે કોઈ ટેલિફોનિક સંપર્ક થયેલ નથી. પરંતુ પોલીસના અને ખાનગી માણસોએ ભેગા મળી અમને અગમ કાવતરું કરી આ ગુનાના માં સંડોવણી કરી ફસાવી માનસિક રીતે અમને હેરાન કરવામાં આ કાવતરું ઘડેલ છે. જે અનુસંધાને અમારી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તથા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને તથા ડીજીપી સાહેબને આ સંદેશા મારફતે કહેવાનું થાય કે આ ગુનાની સચોટ તપાસ કરાવતા ગુજરાતના સ્ટેટ મોનિટરિંગ સેલના એસપી સાહેબ શ્રી નિર્લિપ્ત રાય સાહેબને સોંપવામાં આવે તો આ ગુનામાં કેટલી સચ્ચાઈ છે, અમારું ક્યાં એમાં ઇન્વોલ્વમેન્ટ છે તથા આ ગુનામાં કોને કોને મને સંડોવા તથા અન્ય આરોપીઓને સંડોવણી કરવા માટે કેટલા પોલીસના માણસો તથા કેટલા ખાનગી માણસો ઇન્વોલ્વ છે એ સાબિત થઈ જશે. તેથી આ સંદેશા મારફતે મારી નમ્ર અરજ છે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને, ગૃહમંત્રી સાહેબને અને ડીજીપી સાહેબને કે આ ગુનાની તપાસ નિર્લિપ્ત રાય સાહેબ એસપી સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. તેથી મારી આટલી નમ્ર અરજ છે, તો આપે આ નમ્ર અરજ સ્વીકારવી. જય હિન્દ, જય ભારત.